મારું નામ જીતુ બારૈયા, વાલ્મિક સમાજના પ્રદેશ પ્રમુખ. હાલમાં પાંત્રીસ છત્રીસ દિવસથી જે આંદોલન ચાલી રહ્યું રાજુલા નગરપાલિકા સામે, તો તેના ભાગરૂપે સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના માધ્યમથી દરેક પ્રતિનિધિઓ અત્યારે આ લડતમાં દિન પ્રતિદિન જોડાઈ રહ્યા છે. ખાસ કરીને તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ આજે બે દિવસથી સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતની પ્રદેશ સમિતિ અહીં ઉપસ્થિત છે. તો ખાસ કરીને આ જે બહેનોની માંગ છે કે માત્ર ને માત્ર જે વારા સિસ્ટમ છે બંધ કરીને તેમને રેગ્યુલર ત્રીસ દિવસ માટે કામગીરી રાખવામાં આવે, તો આવી બાબતથી નગરપાલિકા તેમજ આરસીએમ સાહેબ તેમજ ચીફ ઓફિસરશ્રીને અનેકવાર રજૂઆત કરીને આ આંદોલન અત્યારે નાઇટમાં પણ ચાલુ છે. તો આ બાબતની સરકારને તેમજ રાજુલા નગરપાલિકાને ખાસ નોંધ લઈને આ બહેનોનો જે કાંઈ પ્રશ્ન છે તે હલ કરવો જોઈએ. અને આ કામગીરી માત્ર ને માત્ર જે વાલ્મિક સમાજના સફાઈ કામદારો કરતા હોય તો તેની જગ્યાએ બહારથી જે આવેલા કામદારો છે તેની દ્વારા કામગીરી કરવામાં આવે છે. તો જે રાજુલાના સફાઈ કામદારો છે વર્ષોથી સફાઈની કામગીરી સાથે જોડાયેલા હોય તો આ લોકોને તક આપીને તેનું દિવાળી આવે છે તે પહેલાં સંપૂર્ણ રીતે આંદોલન પૂરું કરીને તે લોકોને ન્યાય આપવો જોઈએ. જય ભીમ.